થ્રેસર છે એ તમારું કેટલા માણસથી ચાલે?
આ થ્રેસરમાં કોઈ માણસ માટે ફિક્સ નથી, પણ મિનિમમ માણસની લિમિટ છે કે 3થી 4 માણસ હોય તોય આ મશીન આરામથી ચલાવી શકાય છે.
તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભગવતી થ્રેસર પાસે અને ભગવતી થ્રેસર વાળાએ એના થ્રેસરમાં કેવી કેવી આધુનિક ઉપયોગ કરેલો છે એ હું તમને જણાવવાનો છું. તો મળ્યા ભાઈને, કેમ છે ભાઈ, મજામાં?
મજા મજા સાહેબ.
હવે સર, તમારું આ જે થ્રેસર છે, પહેલા તો આપણે ત્યાંથી વાત કરીએ તો અત્યારે ખેડૂત લોકો જે છે, ખેડૂત મિત્રો, એને અત્યારે માણસોની ખાસ જરૂર પડે છે. તો આ થ્રેસર છે એ તમારું કેટલા માણસથી ચાલે?
આ થ્રેસરમાં કોઈ માણસ માટે ફિક્સ નથી, પણ મિનિમમ માણસની લિમિટ છે કે 3થી 4 માણસ હોય તોય આ મશીન આરામથી ચલાવી શકાય છે.
હા હા
જે પહેલાંની સિસ્ટમમાં 35-40 માણસો રાખવા પડતા, એક જગ્યાએ મશીન માલ ભેગો કરવો પડતો, ત્યાં મશીનમાં ઓરવો પડતો, એ સિસ્ટમ અત્યારે હાવ નાબૂદ થવાના આરે છે.
હા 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 હા
અત્યારે નવી ટેકનોલોજી ખેડૂતો ખૂબ અપનાવી રહ્યા છે, કારણ કે આમાં સૌથી મોટો લેબરનો પ્રશ્ન અને લેબરની શોર્ટેજના કારણે અત્યારે ખેડૂતો આને બહુ સારી રીતે ઉપયોગ કરી રહ્યા છે.
હા હા. તો હવે આપણે વાત કરીએ તો આ જે ઠેસર છે એને આપણે આ ચાલતા ચાલતા ઓરાય છે એ તો બધા દર્શકોએ જોયું છે, પણ ઉપર કેટલી મગફળી આમાં સમાય?
મગફળીના સ્ટોરેજની વાત કરીએ તો ઉપર મગફળી 20 ગુણી, મતલબ 40 કિલો, 40 કિલોની ગુણી તરીકે 20 ગુણી આરામથી સમાઈ જાય.
હા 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 હા
અને પાછળ પાલાનો સ્ટોરેજ દેખાય છે, એ આપણે દરેક કંપની, જેટલી ગુજરાતમાં કંપની બને બધા કરતાં આપણે મોટા મોટા સ્ટોરેજ આપે.
હા હા.
એમાં આપણે 40 મણ પાલાની સ્ટોરેજ કેપેસિટી આપે.
તો આપણે જે આ તમારો પાલાનો સ્ટોરેજ જે છે એની વાત કરીએ તો આ પાલો જે છે એ ઠલવવામાં કઈ રીતે થાય કે કઈ જગ્યાએ એક જગ્યાએ ઠલવી શકો, ઢગલો કરી શકો?
પાલો સ્ટોરેજ ખાલી કરવા માટે આમ તો થ્રેસરના મોબાઈલ થ્રેસર જ છે, આખો ભરાઈ જાય એટલે ખેતરની બહાર લઈ જઈને પણ આરામથી ખાલી કરી શકો, અથવા ભેજવાળું ખેતર હોય, વારંવાર અવર જવર કરવાથી જમીનને ટોરા ના નાખવું તો જે જગ્યાએ એ મશીન પડ્યું હોય તે જગ્યાએ પણ આરામથી ખેડૂત ખાલી કરી શકે.
હા હા હા, ખાલી કરી શકો. અને આમાં એવી સિસ્ટમ છે કે આ પાલો છે એ ઓટોમેટિક ખાલી થઈ જાય, એમાં લેબરની જરૂર ના પડે?
નહીં, પાલામાં કોઈ લેબર ખાલી કરવામાં કોઈ લેબરની જરૂર નથી, એ ઝીરો લેબર.
કોઈ લેબરની જરૂર?
હા, એમાં પાલો લેબર ફક્ત અને ફક્ત જરૂર પડે આગળથી માલ નાખવા માટે જ, બાકી આખા મશીનમાં બીજે ક્યાંય કોઈ પણ જાતનો લેબરની જરૂર નથી.
ઝીરો લેબર.
ઉપર જેમ જરૂર પડે તો ઉપર માંડવીમાં પહેલા જૂની સિસ્ટમ, આજથી હું જ 2 વર્ષ પહેલા જે મશીન બનાવતો હતો એમાં ઉપર માંડવી ખેંચવાની સિસ્ટમ નથી આપતા, અત્યારે એ આપી.
હા હા.
અત્યારે અહીંયા એક માણસ જરૂર પડતી હતી એ પણ અત્યારે ફ્રી થઈ ગયો. અત્યારે અહીંયા ઉપર એ સિસ્ટમ પૂરેપૂરી બેસાડી દીધી કે પાલા સ્ટોરેજ આખે આખું ભરાઈ જાય ત્યાં સુધી કોઈ માણસને જરૂર ના પડે.
અત્યારે ઉપર. હા હા
મતલબ લાસ્ટમાં થોડું 50-60% કે 80% જેવું સ્ટોરેજ ભરાય પછી એકાદ વાર થોડું સામનામ કરવું પડે, બાકી ત્યાં સુધી કોઈ માણસને જરૂર ના પડે.
હા હા. તો ખાલી આ જે ઠેસર છે એમાં ફક્ત માણસની જરૂર, આગળ જે પાત્રા ઓરવામાં જ જરૂર પડે છે.
હા, બસ એ જ, બીજા કોઈ માણસને ક્યાંય જરૂર નથી. એ પણ પૂરેપૂરા સુરક્ષિત રીતે, હાઇટ એકદમ રિઝનેબલ કમર સુધીની આપેલી છે, બધી બાજુ સેફ્ટી કવર લાગેલા છે, એટલે કોઈ પણ નાનો છોકરો હોય 10-15 વર્ષનું, તો પણ આરામથી કામ કરી શકે.
હા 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 હા. કરી શકે. ટૂંકમાં મિત્રો, તમને ખબર હશે કે આપણે ઘણા ખરા કેસ એવા જોયા છે કે જે કોઈ પણ એક સિઝન જાય એટલે એક વ્યક્તિનું મોત તો લખેલ જ હોય કે ઠેસરમાં આવી ગયો છે, ઓપનરમાં આવી ગયો છે. તો મિત્રો, હવે એ કઈ જરૂર પડવાની નથી. આ ઠેસર એવી સુવિધાથી બનાવેલું છે કે કોઈ પણ માણસને જાનહાનિ ન થઈ શકે એવો ખાસ પ્રયત્ન કરેલો છે. હવે આગળ આ જે ઠેસર છે એની તમને અમને ઓલી સાઈડ જે છે એ બતાવો કે ત્યાં હું હું તમે પાર્ટ આપેલા છે, કઈ રીતનું ઠેસર ડિઝાઇન કરેલું છે.
આ સાઈડની ડિઝાઇનની વાત કરીએ તો જે પેલી સાઈડ જે મશીનમાં જે કંઈ સિસ્ટમ છે આ બાજુ બધી એ જ સિસ્ટમ એમાં લાગે.
હા હા હા
એના સિવાય અમુક ફીચર્સ આ બાજુથી કામ કરતા હોય મશીનના, મતલબ માનો વીબેલના કનેક્શન છે, પછી ઓટો ફીડરનું કનેક્શન છે, એ બધું આ બાજુ જમણી સાઈડથી કામ આપે.
હા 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 હા
અહીંયા આપણે કાંધાની સુપડી આપીએ છીએ, મતલબ ઓટોમેટિક કાંધું રિટર્ન થવા માટેની.
હા હા
તો પાછળથી એને કેચઅપ કરવા માટે અલગથી વ્યવસ્થા કરેલી છે, તેથી કેચઅપ કરી અને શેક આગળ સુધી પહોંચાડવા માટે પણ અલગ વ્યવસ્થા કરેલી છે.
હા હા હા
મતલબ આ સુપડી અત્યારે જે આપણે હાલની તારીખમાં જે આપીએ છીએ એ ફૂલ સાઇઝની ફૂલ હેવી સુપડી આપીએ છીએ.
હા હા હા
પહેલા થોડોક પ્રશ્ન આવતો હતો જ્યારે નાની સુપડી કરતા ત્યારે કે માલ ભરાઈ જવાનો એ પ્રશ્ન બનતો હતો.
હમ હમ
અત્યારે એ સુપડી બહુ વ્યવસ્થિત ડબલ ઢારની કરી નાખી છે, ડબલ ફિલ્ટર અને પ્લસ હેવી કરી નાખી, એટલે હવે આમાં ભરાવાનો ક્યારેય કોઈ પ્રશ્ન નથી.
હા હે. તો ટૂંકમાં આમાંથી જે પેલા થ્રેસરમાં કાંધું નીકળતું હતું એને ફરીવાર ઓરવું પડતું હતું, એ પ્રશ્ન આમાં નથી થતો ને?
એ પ્રશ્ન આમાં પરમેનન્ટ સોલ્વ થઈ ગયો.
Permanent solve.
કોઈ પણ 10 વીઘાનું ખેતર હોય, 5 વીઘાનું ખેતર હોય કે 50 વીઘાનું ખેતર હોય, જ્યારે મશીન બહાર નીકળે એટલે ખેતર પૂરું.
હા હા હા.
એમાં થ્રેસરમાં પાછળથી નાખવા બાબતે કશું જ ના બચે,
ટૂંકમાં અહીંથી જે કાંધો નીકળે ફરી પાછું આગળ વયું જાય ને પાછું ઓરાઈ ગઈ છે ને?
પાછું વરાઈ જાય, ઓટોમેટિક વરાઈ જાય.
હા, આગળ વાત કરીએ તો આ સિસ્ટમમાં.
આ એક આ વર્ષે નવી સિસ્ટમ લાવ્યા છે જે અનાજ સાફ કરવામાં કામ લાગે.
હા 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 હા
અહીંયાથી જે કંઈ ક્લીન થઈને માલ આવે મેન, એમાં ક્યારેક પાક નબળો હોય તો અંદર ઝીણી રજી કે ડાંખડી કે આવવાનો પ્રશ્ન બનતો, કારણ કે ધીમી હવાઈ ચલાવવું પડે પાક નબળો હોય એટલે.
હા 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 હમ
તો એને અહીંયાથી ક્લીન કરી શકે. આ એનું હેન્ડલ છે હવા વધારો ઓછી કરવા માટેનું, જે અહીંથી હવા થોડી ઘણી જેટલી જરૂર હોય જરૂરિયાત મુજબ રાખી, મતલબ જેટલી જરૂર હોય એટલી રાખી, વેસ્ટેજ વધારાનો હોય એ બધું અહીંયા આવતો રહે બોક્સમાં, અને એકદમ ક્લીન માલ હોય એલિવેટરમાં જતો રહે.
હા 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 હા
એલિવેટરમાંથી ઉપર સ્ટોરેજમાં સ્ટોરેજ થઈ જાય.
સ્ટોરેજ થઈ જાય. તો ટૂંકમાં અહીંથી તમે હવાની વધઘટ જે આપણે ડાયરેક્ટ માલમાંથી કરવી પડતી હતી માલ ચોખ્ખો કરવા માટે, એ વધઘટ હવે અહીંથી પણ થઈ શકે
હા હા હા, અહીંથી પણ થઈ શકે. માલની ચોખ્ખાઈ અને હવા વધઘટ, હવા વધઘટ કરવા માટે તો અલગથી પાછળના બ્લોરની વ્યવસ્થા અલગથી જ છે, આની વ્યવસ્થા અલગ જ છે અને બંનેનું કામ અલગ જ છે.
છે. હા, ટૂંકમાં આ જે વ્યવસ્થા છે પ્લસ હવા વધઘટ કરવાની, પાકને ચોખ્ખો કરવા માટેની, તમે નવું ફીચર સેટ કરેલું છે આ ઠેસરમાં.
એ નવું ફીચર સેટ કરેલું છે.
તો
પછી બીજો ખેડૂત મિત્રો એક થ્રેસર, આપણે થ્રેસરની ખાસ વિશેષતા બતાવી દઉં કે અહીંયા ગિયર લાગેલો છે થ્રેસરમાં.
હા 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 હા
જે આપણા માણસમાં જેમ માણસનું હૃદયનું જે કામ છે ને એ જેટલું ઓકે હોય તેટલું થ્રેસર ઓકે.
હા હા હા
આપણા મશીનમાં 0-0 વેરેન્ટેજ આવવાનું કારણ એકમાત્ર આ જ છે કે આપણે ગિયર એકદમ હેવી ફૂલ લોડેડ નાખીએ છીએ અને એની કેપેસિટી થ્રેસરની કેપેસિટી કરતાં 5 ગણી વધારે છે.
હા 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 સમજી.
કદાચ આના થ્રેસરમાં લોડ આવે એથી 5 ગણો લોડ આવે ને ત્યાં સુધી આ ગેરને કશું જ નથી થવાનું, એટલી કેપેસિટી એની ગેરની.
કઈ નહીં થાય. હા હા
મતલબ ટ્રેક્ટર ઉપર કોઈ પણ જાતનો લોડ નથી પડવા દેતું.
હા.
લીલો માલ થોડો ઘણો કાઢતા હોય તો ટ્રેક્ટરના અવાજમાં કે દાબમાં ક્યારેય ફેર નહીં પડે એવરેજમાં ગેર.
તો મિત્રો, તમને ખબર જ છે કે માણસને જીવવા માટે મેન હૃદયની જરૂર પડે, એ જ રીતે આ ઠેસર ચાલતું હોય તો એના માટે મેન હૃદય કરીને આ ગેર ફિટ કરેલો છે. આના કારણે તમારું ટ્રેક્ટર જે છે એને પણ કશો વાંધો આવવાનો નથી. પાક લીલો સૂકો આવતો હોય તો લીલામાં થોડોક ઠેસરને વધારે દાબ પડતો હોય છે, એ માટેથી આ ગેર ફિટ કરેલો છે. હવે આગળ આ જે ઠેસર છે એને મિનિમમ કેટલા હોર્સ પાવર, એટલે કે ઓછામાં ઓછું કેટલા હોર્સ પાવર વાળું ટ્રેક્ટર ઉપાડી શકે?
હોર્સ પાવરની વાત કરીએ તો અત્યાર સુધી મિનિમમ 40 હોર્સ પાવર સુધી તો આપેલા છે જ.
હા હા.
એક કન્ડિશન ફરજિયાત છે કે ડબલ ક્લચ ટ્રેક્ટર હોવું જરૂરી છે. 40 હોર્સ પાવરથી ઉપરનું કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર આરામથી ચાલી શકે.
તો મિત્રો, ડબલ ક્લચ વાળું ટ્રેક્ટર હોવું જોઈએ અને 40 હોર્સ પાવર સુધીનું તમારું જો ટ્રેક્ટર તમારી પાસે હોય તો આ ઠેસરને આરામથી હકાવી શકે છે. હવે આગળ વાત કરીએ તો તમારા જે કોન્ટેક્ટ નંબર છે એ અમારા દર્શક મિત્રોને આપી દો.
થ્રેસર ખરીદવા માટે દર્શક મિત્રો, મારો કોન્ટેક્ટ નંબર not કરી લો, 9427879198, અથવા હળવદ મોરબી માળિયા હાઈવે ઉપર આપણી ફેક્ટરી લોકેટેડ છે, ત્યાં રૂબરૂ આવીને પણ વિઝિટ કરી શકો છો.
અને આજે તમારું ઠેસર છે એનું તમે જરાક અમારા દર્શક મિત્રોને કોસ્ટિંગ પણ બતાવી દો કે કેટલા આડે ગાડે આ ઠેસર પડે.
કોસ્ટિંગમાં સિસ્ટમ ઘણી બધી પ્લસ માઇનસ છે, બધા એરિયામાં બધી વસ્તુ નથી હાલતી.
હા હા
અમારો જે ટોપ મોડેલ છે, મતલબ એમાં ડબલ રોડવ્હીલ આવી ગયા, ડબલ ટાયર આવી ગયા, આગળ પંખી આવી ગઈ, ટોટલી પાકનો ચાણાનો સેટ આવી ગયો.
હા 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 હા.
આ બધી વસ્તુ મિલાવતા ટોટલ 8,90,000 રૂપિયા કિંમત છે.
8,90,000 રૂપિયામાં ટોટલી અને ન્યૂ ફીચર્સ વાળું ઠેસર જે છે એ તમને મળી જશે. હવે આગળ વાત કરીએ તો આ જે ઠેસર છે એમાં કયા કયા પાક નીકળી શકે?
આ પાક મેન તો મગફળી અને ચણા માટે ડેવલપ કરેલું છે.
હા હા.
એના સિવાય પછી રાજમા, વટાણા, અડદ, મગ, સોયાબીન, તુવેર, આ બધા ઓપ્શનલ પાક છે. કઠોળ પાક મોસ્ટ ઓફ બધા જ આવી જાય. 10 પ્રકારના ટોટલી પાક કાઢી શકાય.
અને મેન વાત કરીએ તો મગફળી અને ચણા.
મોસ્ટ ઓફ ડેવલપ કરેલી સિસ્ટમ એને મગફળી, ચણા, બરોબર.
ચણા.
પછી તુવેર, ચણા, અડદ, મગ, સોયાબીન, આ બધું આરામથી નીકળી શકે છે. બધા કાઢીને ટેસ્ટ કરી લીધેલા છે.
તો મિત્રો, આ ઠેસર તમને કેવું લાગ્યું એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને કોઈ પણ મિત્રને જો ઠેસર લેવું હોય તો તમને એડ્રેસ આપી દીધો છે, ત્યાં તમે રૂબરૂ મુલાકાત કરી શકો છો. તો જય હિન્દ, જય ગો.